આવે છે ને આઠ કલાક કામ કરાવે છે સર. અને આઠ કલાકમાં વચ્ચે બ્રેક પણ અડધી કલાકનો જ હોય છે, તો મને બહુ કંટાળો આવે છે ત્યાં કામ કરવાનો. મને મારી સ્કિલ પ્રમાણે વર્ક નથી મળતું એવું લાગે છે.
સાહેબ, મેં એને સમજાવી કે તને જે જોબ મળી છે એ સારી જોબ છે. તને એવું લાગશે, થોડો ટાઈમ તને ડિફિકલ્ટ લાગશે, પછી તું ધીરે ધીરે સેટ થઈ જઈશ અને તને પછી કમ્ફર્ટેબલ લાગશે, એટલે તું કન્ટિન્યુ રાખ.
હમ. શું શું ઇસ્યુ આવે છે? એક તો આઠ કલાક કામ કરે.
આઠ કલાક કામ કરાવે, પછી આવવા જવાનો થોડો પ્રોબ્લેમ છે, ડિસ્ટન્સ વધી જાય છે.
ઓકે, બીજું? હમ. બરોબર, બીજો કોઈ પ્રોબ્લેમ?
નહીં સર, મને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે જોબ કરવી છે અને ત્યાં તો મારી પાસે રિસેપ્શનિસ્ટ તરીકે વર્ક કરાવે છે.
ઓકે. ઓકે, તમે અત્યાર સુધી ઘરે હતા, ભણ્યા ગણ્યા, સીઝન ચેન્જ થાય ને તો માણસને શરદી ઉધરસ થાય, તો તમારે તો આખું ઘરેથી ઓફિસ આખું એક એટમોસ્ફિયર ફરી ગયું.
હા.
તમારા ફાધરને પૂછો એ શું કરે છે અત્યારે? તમે મને કહો, શું કરે છે એ? શું ચાર કલાક એની જોબ? શું ચાર કલાક હોય? કેટલી ઘડી હોય?
નહીં, પપ્પા તો આખો દિવસ બહાર.
આખો દિવસ બાર કલાક તો મિનિમમ હોય ને, તમારે તો આઠ જ કલાક છે.
હા.
અને બીજી વસ્તુ મને એ કહો, તમારા ધ્યાનમાં કોઈ હોય એવી કે છ કલાકની જોબ હોય તો મને કહો, તો હું તમને મોકલું, બીજા છોકરાઓને કોન્ટેક્ટ કરાવું.
નહીં સર, આઈટીનો ટાઈમ આઠ કલાક.
તો આઈટીઆઈનો ટાઈમ આઠ કલાક શું કામ છે? તમે ઇન્ડસ્ટ્રી હારે એલાઇન થઈ શકો. સ્કૂલ પાંચ કલાકની, આઈટીઆઈ આઠ કલાક, આવું શું કામ કર્યું વિચાર્યું?
નહીં.
કારણ કે આઈટીઆઈમાંથી બહાર નીકળીને તમારે કંપનીઓમાં જ જવાનું છે ને કંપનીમાં સ્ટાન્ડર્ડ ટાઈમ હોય આઠ કલાક. શું કામ હોય? ઉડતાલીસ કલાક વીકલી હોય લેબર લો પ્રમાણે. ઉડતાલીસ કલાક, આઠ કલાકની શિફ્ટ ગણો એટલે એક દિવસ ચોવીસ કલાકની ત્રણ શિફ્ટ થાય. અને વીકલી આઠ છ ઉડતાલીસ, છ દિવસનું તમારે આઠ કલાકનું કામ, સાતમો દિવસ રજા. સમજાણું? અઠવાડિયામાં એક રજા શું કામ આવે? કારણ કે કોઈ પણ કંપની તમે ઉડતાલીસ કલાકથી વધારે તમને કામ ન કરાવી શકે. એને શિફ્ટ ગોઠવવી એટલે એ આઠ કલાકની જ ગોઠવે. તમે કોઈ પણ કંપનીમાં જાશો, આઠ કલાકથી ઓછો ટાઈમ નહીં મળે.
પણ સર, એઝ એ સ્કિલ પ્રમાણે તો વર્ક મળવું જોઈએ કે.
ઓકે, તમારી સ્કિલ શું છે?
મારી કોમ્પ્યુટર મેં કોપા કરેલી છે સર.
ઓકે, ત્યાં શું કામ કરાવે?
ત્યાં મને રાઇટિંગનું કામ કરાવે છે.
ઓકે, તો
તો બે દિવસ જ થયા. એક દિવસ તો બધે દેખાડ્યું ને કર્યું કે શું કામ કોણ શું કરે, અને બીજા દિવસ તો રાઇટિંગનું જ કામ આપ્યું છે.
હવે તમે મને એ કહો, આવડી મોટી કંપની છે, એટલા માણસો કામ કરતા હોય, એમાં ભૂલ પડશે તો નુકસાની કેની છે?
કંપની.
કંપનીની નુકસાની. તમે તમારા ફાધર તમને એક્ટિવા લઈ દે, સીધે સીધા ચાવી આપીને કહી દે કે જવા દો?
નહીં.
ટ્રેનિંગ આપશે ને? તો ત્યાં તમારી સ્ટાર્ટિંગની ટ્રેનિંગ છે, એક પ્રકારની તાલીમ છે. એ તાલીમ પૂરી થશે એ દરમિયાન તમારી અંદર ડેવલપમેન્ટ આવશે. તમને કોમ્પ્યુટરમાં શું આવડે?
મને માઇક્રોસોફ્ટ Office, H T M L, C S S, Java, Python.
Okay Okay, ત્યાં તમારું જે કામ છે સીએસએસ ને એચટીએમએલ ને જાવા ને કેટલું કામ લાગ્યું? તમે ઓફિસમાં જ છો ને, તમે જોતા હશે જે કોમ્પ્યુટર પર વર્ક કરે છે ને એચટીએમએલ, સીએસએસ, જાવા એ કંઈ કરતું હશે.
હા, એ પોતાના સોફ્ટવેર હોય છે એમાં જ વર્ક કરે.
તો પોતાના સોફ્ટવેરનું ડેવલપમેન્ટ, એનું જે મેથડ છે એ અલગ હશે. એ સમજવા માટે પહેલાં એનું પેપર વર્ક તમારે સમજવું પડશે. બિલ્સ આવે છે કઈ રીતના આવે છે, શું કામ છે, કઈ રીતના થાય. જ્યાં સુધી તમે એ સમજશો ને એ પછી જ તમે એની એન્ટ્રી કરી શકશો ને એ પછી જ તમે એ સોફ્ટવેર, આ બધું સ્ટેપ બાય સ્ટેપ હોય. ડાયરેક્ટ તમે જઈને એવું વિચારો કે હું એસી ઓફિસમાં પંદર હજાર પગાર લઈશ, આરામથી બેસીશ, એ વસ્તુ શક્ય નથી. એના માટે સખત મહેનત કરવી પડે.
તો શું સર, હું આ અહીંયા સપોઝ હજી થોડુંક હાર્ડવર્ક કરું તો આગળ મારું ફ્યુચર સારું છે?
જો તમારા વર્ક ઉપર ડિપેન્ડ કરે છે, તમે સારું વર્ક કરો છો તો એ લોકોને કંપની કોઈને કાઢવા માટે નોકરીએ નથી રાખતી. સારું કામ કરવા વાળો કર્મચારી એને ઘટે જ છે. બેરોજગાર ગલીએ ગલીએ રખડે, પણ કામ કરવાની દાનતવાળા ઓછા છે. જો તમારામાં એ વસ્તુ હશે તો એ લોકો જરાય રાજી નથી કે કામ કરનાર વ્યક્તિને કાઢી મૂકે, એને જરૂર જ છે. પણ એ અનુભવ જોશે, કામ જોશે, તમારું બિહેવિયર કેવું છે એ જોશે. આ બધું જોઈ અને છેલ્લે જે એક પેકેજ એને દેખાય એના આધારે તમારો પગાર પણ વધારશે, પોસ્ટ પણ વધારશે. બાકી કોઈ દિવસ એ શક્ય નથી કે તમે જાઓ અને સીધે સીધા તમને એ આખે આખી ઓફિસ આપી દે કે તમે બેસો ને બીજા બધા કામ કરો. એક વસ્તુ હંમેશા યાદ રાખજો, કંપનીવાળાને મિનિમમ સેલરીમાં મેક્સિમમ કામ લેવું હોય, જ્યારે માણસો છે એને મેક્સિમમ સેલરીમાં મિનિમમ કામ કરવું હોય. પણ આ બેમાંથી એકય વસ્તુ શક્ય નથી, બંને થોડુંક આગળ આવવું પડે. કંપની પણ તમને સારો એવો સેલરી ઓફર કરે છે તો એ પ્રમાણમાં તમારું આઉટપુટ કેટલું છે, આ વસ્તુ તમારે વિચારવાની કે તમે ખાલી એવું જ વિચારો કે હું પગાર લઉં અને આરામથી બેસીને ખાલી સોફ્ટવેરમાં જ એન્ટ્રી કરું, એ સમય આવતા વાર લાગશે. સ્ટાર્ટિંગમાં સ્ટ્રગલ હંમેશા જ રહેશે. તમારી સાથે કેટલા આવ્યા હતા? એ વાત પાંચ જણા છે. તમારી સાથે બીજા પાંચ લોકો ગયા હતા, એ લોકો ત્યાં છે, એને કોઈ પ્રોબ્લેમ છે?
નહીં.
તો તમને એકને જ શું કામ? એક સિમ્પલ વસ્તુ છે કે જેને કોઈ બ્લેમ નથી કરતું એને તમે બ્લેમ કરો તો એક વસ્તુ વિચારો કે તમને શું કામ પ્રોબ્લેમ થઈ? તમારે યારે બીજા છે એને પ્રોબ્લેમ જ ન થાય, એનું કારણ શું? ક્યાંક ને ક્યાંક અમુક કંપનીઓ પણ એવી હોય છે કે જેનું બહુ સારું પરફોર્મન્સ ન હોય, છોકરાઓના રિવ્યૂ લે, એવી કંપનીઓને બ્લેકલિસ્ટ કરી દે છે, બીજી વખત નથી બોલાવતા. પણ જે કંપની સારી છે અથવા તો જેમાં ગ્રોથ છે એને તમે જોવો, બરાબર? છતાં ન ફાવે, બે મહિના લ્યો, મહિનો દી લ્યો, છતાં એમ થાય કે નથી ફાવતું તો છોડી દો. આપણે ક્યાં ને કોન્ટ્રાક્ટ કર્યો છે?
નહીં સર, હું મારી બેસ્ટ ટ્રાય.
ઘરે આવીને એને એ જ કીધું કે હું હવે નોકરી કરવા નથી માંગતી. મેં કીધું ચાલ તું સર જોડે આપણે એમને મળીએ, વાતચીત કરીએ અને શું પ્રશ્ન છે તારો એ મારા કરતાં વધારે તારા સર સમજશે.
જો અત્યારે નોકરી છે ને, પ્રાઇવેટ હોય કે સરકારી, મળવી અઘરી છે. અને તમને એમ હોય કે ડાયરેક્ટ સારી પોસ્ટ લઈ લઉં, તો એ જે ઇન્ટરવ્યુ લેવા આવ્યો એને ઓળખીતા પડખીતા ન રાખી લે. તમારે એ પોસ્ટ સુધી પહોંચવા માટે સ્ટ્રગલ તો કરવું જ પડશે. રજનીકાંત આવડો મોટો સ્ટાર એમને એમ નતો થઈ ગયો, કંડક્ટર હતો, ટિકિટો કાપતો, ત્યાંથી શરૂઆત કરી. એટલે ગ્રાઉન્ડ લેવલથી શરૂઆત તમારે કરવી જ પડશે. તમારું ક્વોલિફિકેશન હું ટેન પ્લસ આઈટીઆઈ, એટલે એન્જિનિયરિંગ માસ્ટર્સ કરેલા દસ હજાર બાર હજારમાં નોકરીએ લાગે છે, એ ખબર છે તમને?
હા સર.
તો તમે તો લકી છો કે આઈટીઆઈ કરીને સીધું તમને આવું સારી પોસ્ટ મળી ગઈ. તમે જાઓ મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલા, એન્જિનિયરિંગ લાઇનની જે મશીનરીઝ હોય ત્યાં હાથ ખરાબ કરતા હોય, કપડાં, બ્લુ કોલર જોબ છે. તમને તો ઓફિસમાં બેઠા બેઠા બાર હજાર પગારે. બસનો થોડો પ્રોબ્લેમ છે, તમારે થોડુંક એડજસ્ટ કરવું પડે.
હા સર.
અને એવું લાગે તો આપણે કંપની સાથે વાત કરીએ કે ભાઈ, જે પ્રમાણે આપણે વાત થઈ હતી, બસની થોડી તકલીફ રહી છે, તો એ લોકો પણ કંઈક એડજસ્ટમેન્ટ કરી દે.
ઓકે.
પણ ડાયરેક્ટ કોઈ પ્રોબ્લેમ આવે એટલે તમે એમ કહો કે હું જોબ છોડી દઉં, તો આવી ઓપોર્ચ્યુનિટી દર વખતે નહીં આવે. પછી આગળ તમારી ઈચ્છા, છોડવી હોય તો રિઝાઇન કરી દો.
ના ના સર, હું ટ્રાય કરીશ.
સારું સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. સાહેબ.